ગાંધીનગરમાં લૂંટ અને હત્યાનો બનાવ સામે આવ્યો છે. તેના કારણે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. એક તરફ સબ સલામતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ગુજરાતની રાજધાની અને સુરક્ષિત શહેર ગણાતું ગાંધીનગર, જ્યાં આ ઘટનાક્રમ સામે આવ્યા બાદ ફરી એકવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે મોટો સવાલ ઉઠ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો અમદાવાદના કુબેરનગરમાં રહેતો યુવાન વૈભવ છે, તેનો જન્મદિવસ હોય છે અને આ દિવસ નિમિત્તે તે પોતાના મિત્રોને ભેગા કરે છે. ગાંધીનગર ખાતે પાર્ટી કરવામાં આવે છે. પાર્ટી કર્યા બાદ વૈભવ પોતાની ગર્લફ્રેન્ડને બેસાડીને તપોવન સર્કલથી ગાંધીનગરથી અડાલજ પાસે જે નર્મદા કેનાલ આવી છે ત્યાં અવાવરું જગ્યા ઉપર જાય છે ને ત્યાં એ લોકો હતા એ દરમિયાન એક અજાણ્યો શખ્સ પહોંચે છે અને છરી બતાવે છે અને કહે છે કે તમારી પાસે જે ફોન, મોબાઈલ, પૈસા સહિતની વસ્તુ હોય મને આપી દો, નહીંતર જોવા જેવી થશે, તેમ કહીને તે ધમકી આપવા લાગે છે. આના કારણે વૈભવ છે તે પ્રતિકાર કરે છે ને આટલામાં જે આરોપી છે તે આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે. ત્રણ જેટલા ઘા વૈભવને મારવામાં આવે છે અને આ ઘટનામાં લોહી લોહણ હાલતમાં વૈભવ જમીન પર ઢળી પડે છે. આ ઘટનામાં એ યુવતી પણ આરોપી છે તેનો પ્રતિકાર કરે છે, ત્યારે આ આરોપી છે તે યુવતીના ગળાના ભાગે પણ છરીના ઘા ઝીંકે છે. આ ઘટનાના પગલે ત્યારબાદ જે વૈભવની કાર હતી તે કાર લઈને ભાગવાનો પ્રયાસ કરે છે. જોકે આઠસો મીટર દૂર અચાનક કાર બંધ પડી જતા તે કાર મૂકીને જતો રહે છે અને આ ઘટનાને લઈને કણસતી હાલતમાં યુવતી છે તે દસ મિનિટ સુધી દોડે છે અને ત્યારબાદ ગાંધીનગર હાઈવે પર પહોંચે છે. ત્યારે ત્યાંથી એક દંપતી પસાર થઈ રહ્યું હતું. દંપતીને તે કહે છે કે મને મારા ઘરે ફોન કરો છે. તેમની સાથે જે ઘટના બની છે તે ઘટના જણાવે છે અને આ મામલે યુવતી પોતાના પરિવારને જાણ કરે છે અને યુવતીના પરિવારજનો પોલીસને જાણ કરવામાં આવતા અડાલજ પોલીસ અઢી વાગ્યાની આસપાસ એ નર્મદા કેનાલ પર પહોંચી હતી, જ્યાં વૈભવનો મૃતદેહ છે તે લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો. આ ઘટનાના પગલે પોલીસે ગંભીરતા લઈને આ બાબતે યુવતીનું નિવેદન નોંધ્યું હતું.
સાહેબ, અંબાપુર નર્મદા કેનાલે ઘટના બની છે, શું છે ઘટના, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
ગઈ રાત્રે અઢી વાગ્યાની આસપાસ અમારા અડાલજ પોલીસ સ્ટેશનની હેઠળ જે અંબાપુર કેનાલનો વિસ્તાર આવે છે એની અન્વયે એક વર્દી અમને મળેલી હતી. સ્થળ પર ઇમિડિયેટલી જે પીસીઆર વાન છે એ આવીને તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત એક ગાડી બ્રિજ પાસેથી મળેલી છે. તો સ્થળ પર એક યુવતી છે એ હાલ અમદાવાદ ટ્રીટમેન્ટ હેઠળ છે. એમના જે નિવેદનો પ્રાઇમરી લીધા છે એ પ્રમાણે બંને યુવક યુવતીઓ અહીંયા બેઠા હતા રાત્રે અને કોઈ શખ્સ આવી અને તેમને લૂંટના ઈરાદે તેમના પર હુમલો કરવામાં આવેલ છે. યુવકનું મૃત્યુ થઈ ગયેલ છે અને યુવતી હાલ ટ્રીટમેન્ટ હેઠળ છે. અમારી સાત કે આઠ ટીમો છે, સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરે છે. એ ઉપરાંત ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ સલાહ લઈ અને સાઇટ વેરીફાઈડ કરવામાં આવે છે. હાલ તપાસ ચાલુ છે.